નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના Deesa માં રેન બસેરા એટલે કે રાત્રિ આશ્રયસ્થાન નિર્માણમાં મોટા પાયે ગેરરીતિઓનો વિવાદ વકર્યો છે. લાખો રૂપિયાની ગ્રાન્ટ ઉપડી જવા છતાં ઘણા રેન બસેરા બન્યા જ નથી અથવા અધૂરા છે. તેમ છતાં તપાસ સમિતિએ તેમને ક્લીન ચીટ આપી હોવાનો આક્ષેપ એક જાગૃત નાગરિકે કર્યો છે. આ મામલે ભીનું સંકેલવાનો પ્રયાસ થતો હોવાથી અધિકારીઓના શંકાના દાયરામાં આવ્યા છે. અરજદારે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કર્યા બાદ એક વિશેષ તપાસ દળ સીટની રચના કરવામાં આવી હતી. આ સીટમાં પ્રાંત અધિકારી Deesa, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, કાર્યપાલક માર્ગ અને મકાન વિભાગ, પંચાયત તેમજ જિલ્લા આયોજન અધિકારીનો સમાવેશ થતો હતો. જોકે તપાસનું કામ તાલુકા પંચાયતના નીચલા અધિકારીઓને સોંપવામાં આવ્યું હતું. આના કારણે તપાસની નિષ્પક્ષતા પર પ્રશ્નાર્થ ઉભો થયો છે. અરજદારનો આરોપ છે કે સ્થળ પર રેન બસેરા ન હોવા છતાં અને નિવેદનોમાં સ્પષ્ટ જણાવાયું હોવા છતાં તમામ જગ્યાએ રેન બસેરા બની ગયા હોવાના ખોટા અહેવાલો રજૂ કરવામાં આવ્યા છે. આનો પૂર્વ અધિકારીઓએ બચાવવા માટેનો પ્રયાસ ગણવામાં આવી રહ્યો છે.